ખાલી વંશાવળી જ છે આખી દાંતાના રાજા. તો દાંતામાં રાજામાં નંબર વાઇઝ આપણે કરેલું છે. મારું નામ છે રિદ્ધિરાજસિંહ લાસ્ટ લખેલું છે. મારા ફાધરનું નામ છે ને લગભગ ચાલીસ પેઢી,
ચાલીસ,
હા, ફોર્ટી પેઢીના ઉપરનું છે બધું. યસ, એમાં આપણે લઈ લીધું કે વાંધો આવે ના. આ બધા ફોટા આપણે બધા જૂના શિકારના બધું છે આ.
એ બધું
ભવાનીસિંહજી હતા ને એ આપને અંદર પેઇન્ટિંગ લાગેલી જ છે.
આમ તો એક મેં આપણા મંદિરનો તો હું કરીને ગયો હતો નવરાત્રી.
આપણે જૂના મંદિર.
હા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે. મિત્રો, આવ્યો હતો દાંતા. દાંતા એક સ્ટેટ છે અને અમારા બનાસકાંઠાનું જે શક્તિપીઠ છે, મા અંબાનું શક્તિપીઠ, એની બાજુમાં જ આવેલું દાંતા સ્ટેટ છે અને દાંતા સ્ટેટના મહેલની મુલાકાત લીધી છે. તો આપણે વિડીયોમાં તો જોયું કે જે રોયલ ફેમિલીના જે અવશેષો છે અને જે વૈભવ છે તમે જોયું. તો મારી સાથે છે રાજવી પરિવારના રિધિરાજસિંહ બાપુ. જય માતાજી.
જય માતાજી.
મારા દર્શક મિત્રોને હું જણાવવા માંગુ છું કે દાંતા સ્ટેટનો જે રાજવી પરિવાર છે એની વંશાવલી તમે જોઈ છે. હું વોઇસ ઓવરમાં કરી દઈશ કે આટલું છે, પણ શું ઇતિહાસ છે આપણા દાંતા સ્ટેટનો અને અત્યારની સાંપ્રત પરિસ્થિતિમાં કેવું છે સર?
દાંતા સ્ટેટનો ઇતિહાસ તો બહુ જૂનું છે. આપણે we can trace it back to Vikramaditya. So I think મારા હિસાબે વિક્રમ સંવત બે હજાર એકવીસ એટી વન ચાલે છે હાલ. તો વિક્રમાદિત્ય અમારા પૂર્વજ હતા અને ત્યારથી આ દાંતા છે. પણ દાંતા ત્યારથી નહીં બસ્યું. દાંતા અમે હતા ઉજ્જૈન, ઉજ્જૈનથી ગયા સિંધ, પાકિસ્તાન, અને સિંધથી પછી અહીંયા આવ્યા છીએ. અમે અહીંયા આવ્યા લગભગ દસમી સદીમાં, ટેન્થ સેન્ચુરીમાં. એ ટાઈમ અહીંયા સોલંકી રાજ હતો. તો અમે સોલંકી રાજના દ્વારા અહીંયા આવ્યા છીએ અને એમને અમને દહેજમાં માંગ્યું હતું. જે ત્યાંના સિદ્ધરાજ સોલંકી જે રાજા હતા. એનું કારણ એ છે કે ત્યાં લગભગ વધારે પણ જૈન ધર્મનું શું કહેવાય ચલન થયું હતું અને નોન હિંસા. અને એ ટાઈમે જે જ્યારે મુસ્લિમોનું આક્રમણ અમારા ઉપર થવા માંડ્યું એને બચાવવા માટે અમે અહીંયા આવ્યા હતા. નાયિકા દેવી જે હતી રાણી, જે ફર્સ્ટ વોરિયર ક્વીન હતી હિન્દુસ્તાનની, હું કહું ફર્સ્ટ વોરિયર ક્વીન હતી, એમના સેનાપતિ પણ પરમાર હતા, એ અમારા પૂર્વજ હતા. અને અમારું કેપિટલ ચંદ્રાવતી હતું. એના પછી તરસંગ આવ્યો આ પ્રાંતમાં અને તરસંગથી પછી દાંતા આવ્યા લગભગ આઠસો વર્ષ પહેલા. અને અંબાજીનું એવું છે કે જસરાજ પરમાર, જે જસરાજ પરમાર અમારા જે પૂર્વજ હતા, એ જ્યારે આવ્યા તો એ એના એમને ડેરો કર્યો અને એ ડેરામાં એમને સપનું આવ્યા માતાજીના કે આપ અહીંયા જ બસી જાઓ અને હું આપને સપોર્ટ કરીશ. તો એમને પરિક્રમા કરી. તો એ જમાનામાં એમને પાંચસો બાવન ગામની પરિક્રમા કરી અને પછી ગબ્બર ઉપર એમનો રથ ફસાણો અને એના હિસાબે પછી માતાજીના મંદિર જે હતું એનું જીવન ઉદ્ધાર કર્યું. હાલ જે અંબાજી મંદિર આપણે કહેવાય છે, એમાં માતાજીના મંદિરમાં ઇતિહાસ છે કે માતાજીના મંદિરમાં મૂર્તિ નથી, માતાજીના મંદિરમાં શ્રીયંત્ર છે અને જે મૂર્તિ છે મારા જૂના મહેલ પર છે, જે પબ્લિક માટે હાલ આપણે ખોલી કાઢ્યું છે દર્શન માટે બધા માટે.
શ્રી
તો મૂર્તિ ત્યાં છે, ચલિત મૂર્તિ છે, ચલિત મૂર્તિ છે.
ચલિત મૂર્તિ છે,
જ્યાં જ્યાં આપણી રાજધાની થઈ છે ત્યાં ત્યાં એ મૂર્તિ આપણે સ્થાપિત, મતલબ સ્થાપિત નહીં, સાથે ત્યાં એની પૂજા થાય છે.
સાથે
અને એવું કહેવાય છે કે જે સૌથી જૂનો જે સંઘ આવે છે આપણા અહીંયા, લાલ લાલ ઝંડા સંઘ, એવું કહેવાય છે કે જે હજી પણ એ આપણા અહીંયા દર્શન કરે છે, પછી અંબાજીમાં દર્શન કરે છે અને ગબ્બરની દૂરથી હાથ જોડવાના હોય છે.
લાલ દંડા.
તો જે માતાજીની જ્યોત છે એ ગબ્બરમાં છે, માતાની જે આત્મા છે એ કહેવાય એ અંબાજી છે, અને જે માતાજીનું સ્વરૂપ છે એ અમારા રાજગઢી દાંતામાં છે.
બાપુ, મેં મંદિરની મુલાકાત પણ લીધી છે. એવું કહેવાય છે કે ત્યાં પહેલો વ્યવહાર ત્યાં જ થતો હતો બધો.
હાલ પણ વ્યવહાર ત્યાં જ થાય છે. તો અશ્મિની પૂજામાં જ્યારે અમે અંબાજી જઈએ છીએ તો એકમથી લઈને સાત દિવસ ત્યાં પૂજા થાય છે.
હમ
ત્યાં માતાજીની ગદ્દી લાગે છે, માતાજીને આપણે બેસાડીએ છીએ ત્યાં, અને એના પછી એમની સેવા કરવા પછી આપણે આગળ જઈએ છીએ અને એના પછી અશ્મિનું હવન કરીએ છીએ અને માતાજીની સેવા કરીએ છીએ. દાંતાના રાણાનો રોલ એ છે કે દાંતાના રાણા બેસિકલી અંબાજીના સેવક, તો એ જ મેઇન વસ્તુ છે.
હમ
રાજા તો માં છે, અમે સેવક તરીકે અહીંયા છીએ અને નવસો વર્ષથી આ કરતા આવ્યા છીએ.
હમ તો રાજા તો માં છે અને રાણા તો સેવક છે. ખૂબ દરિયાદિલી કહેવાય અને બહુ મજા આવી. લોકો તમને પણ જે ઇતિહાસ છે, ઇતિહાસ મેં પણ પહેલી વાર જ કદાચ આ મહેલમાં પગ મેલ્યો છે સાહેબ, અને બહુ મજા આવી અને દર્શક મિત્રોને પણ ખબર પડશે કે આપણા બનાસકાંઠાનો ભવ્ય ઇતિહાસ છે, રાજવી પરિવારનો ભવ્ય ઇતિહાસ છે. જય માતાજી બાપુ.
જય માતાજી.